ગુજરાતની સરકારમાં મંત્રી બનવાનું લગભગ નિશ્ચિત મનાતું હતું તે અલ્પેશ ઠાકોર છે તે મંત્રી નથી બની શકતા, પરંતુ ઠાકોર સમાજનું એક સંમેલન બનાસકાંઠામાં યોજાયું હતું અને આ અલ્પેશ ઠાકોર જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને તેમણે સ્ટેજ પરથી જ શું કહ્યું છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરથી આવેલા ધારાસભ્ય અલ્પેશ ઠાકોર ખૂબ ચર્ચામાં રહેતા હોય છે અને ચર્ચાનું કારણ પણ હતું કે થોડાક દિવસથી જે પ્રકારે મંત્રીમંડળ છે તેનું ફેરબદલ થશે અને તેમાં અલ્પેશ ઠાકોરને મોકો મળશે, આ માધ્યમો સતત લખી રહ્યા હતા. અને જ્યારે મંત્રી પદના શપથ લેવાય છે તે સમયે અલ્પેશ ઠાકોર સ્ટેજ પર તો નહોતા, પરંતુ સામે જે સોફા હતા ત્યાં બેઠેલા હતા અને અલ્પેશ ઠાકોરને મંત્રી કેમ બનાવવામાં ન આવ્યા આવી અનેક પ્રકારની અટકળો અને ચર્ચાઓ સતત ચાલી રહી હતી. અને બનાસકાંઠામાં ઠાકોર સમાજનું એક કાર્યક્રમ યોજાય છે જેમાં આ ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્ય અને સાંસદ પણ એક સ્ટેજ પર ઉપસ્થિત હતા અને સૌ કોઈનું ધ્યાન હતું આ સાંસદ અને આ ધારાસભ્યો પર કે શું આવનારા દિવસોમાં કોઈ રાજકીય રીતે નવા જૂની થવા જઈ રહી છે અને અલ્પેશ ઠાકોરનું આ નિવેદન પણ સાંભળવા જેવું છે.
રાત નહીં ખ્વાબ બદલતા હૈ, સાંભળજો, રાત નહીં ખ્વાબ બદલતા હૈ, મંજિલ નહીં કારવા બદલતા હૈ. રાત નહીં ખ્વાબ બદલતા હૈ, મંજિલ નહીં કારવા બદલતા હૈ. જજ્બા રખો જીતને કા, ક્યોંકि જજ્બા રખો જીતને કા, ક્યોંકि કિસ્મત બદલે ના બદલે વક્ત જરૂર બદલતા હૈ. મતલબ શું ખબર છે? સમય બધાનો બદલાય છે, સમય બધાનો આવે છે. રામચંદ્ર ભગવાનથી લઈ મુગલો આયા, અંગ્રેજો આયા, તમામ શાસકો બદલાયા, તો તમારો પણ સમય આવશે. આ કહેવા માટે આવ્યો છું, આ એટલે કહેવા આવ્યો છું કે કોઈ હિંમત કોઈ હારવાની જરૂર નથી. આજે આપણને એક મંત્રી મળ્યા, આવનારા સમયમાં તમને સરકાર પણ મળી જાય તો નવાઈ ના પામતા. કેસાજી આજે ખૂબ ધારથી બોલ્યા, પણ એમણે એક વાત જે કરી એ મને બહુ ગમી. તમારો ખભાનો ઉપયોગ બીજાને કરવા ના દેતા. આ જે વાત છે ને એ બહુ અગત્યની છે.
અને જ્યારે અંધારું દેખાય ત્યારે એટલું યાદ રાખજો, જ્યારે અંધારું દેખાય ત્યારે ખૂબ મોટું અજવાળું તમારી રાહ જોઈ રહ્યું છે. આ વાત પણ તમને કરવા માટે આવ્યો છું. હું એ જ અલ્પેશ ઠાકોર છું, ના બદલાણો છું, ના ડર્યો છું, ના ડગ્યો છું, હંમેશા લડ્યો છું. મને આનંદ એ વસ્તુનો છે કે આજે મારા આગેવાનો આપનારા બેઠા છે, આપનારા મળ્યા છે. આવનારા સમયમાં એ તમને તમામ દિશા ઉકેલવાની છે. અહીંયા તમે બધાએ આટલો બધો પ્રેમ, આ સમાજની ચિંતા જે કરો છો, ત્યારે એટલું ચોક્કસ કહું કે સાહેબ, હમણાં શૈક્ષણિક રથની વાત કરી. મેં અમે મળ્યા તો મેં કહ્યું કે કેશાજી, આ સમાજ બહુ ભોળો છે, સીધો છે. આ ગાંધીનગર, આ પાટણ, આ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, આ તમામ જગ્યાએ મોટા શૈક્ષણિક ભવનો બનાવવા છે, પણ રથ લઈને જવું છે, રથ ઉઘરાણા માટે નહીં જવું. તમારી વચ્ચે ફક્ત જાગૃતિનો રથ લઈને આવું છું, સમાજની એકતાનો રથ લઈને આવું છું, શિક્ષણનો રથ લઈને આવું છું, વ્યસન મુક્તિનો રથ લઈને આવું છું. કારણ કે જ્યારે જ્યારે ઉઘરાણા કરવા નીકળ્યા થાકી ગયા. ચિંતા ના કરો, અમદાવાદ ગાંધીનગરમાં બહુ બધું છે, ત્યાંથી જ ભેગું કરીને બનાવી દઈશું. હમણાં અહીંયા આપણા કન્યા છાત્રાલયની વાત કરીએ અમે તો મારા મુકેશભાઈ ભરવાડ દ્વારા અહીંયા 5,51,000 આ કન્યા છાત્રાલય માટે હું આપું. આ બીજે ઠાકોર, એમનું અમને સન્માન કર્યું. સાહેબ, સમાજના દાતાઓ જે છે, આ આટલી મોટી નાથગંગાને જમાડવું અને એના માટે એક ઠાકે કહી દેવું કે ચિંતા ના કરો, મારો સમાજ આવે છે અને હું જમાડી દઈશ. એ બીજે ઠાકોર માટે એકવાર જોરદાર તાળી પાડો. પણ આ બધાને એક વિનંતી એ કરવા આવ્યો છું, કાચા કામના ના બનતા.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.